નમસ્કાર મિત્રો, આપ બધાનું સ્વાગત છે gyanzalakની અંદર. આજનો વીડિયો તમારા બધા માટે મહત્વપૂર્ણ રહેવાનો છે. શા માટે મહત્વપૂર્ણ રહેવાનો છે એના સંદર્ભમાં વાત કરું તો મિત્રો, આગામી સમયની અંદર આપણે જાણીએ છીએ કે ઘણી મોટા પાયે ભરતી થવાની છે, પણ હજુ પણ 94,000 જેટલી શિક્ષક ભરતી છે એ ભવિષ્યમાં ખાલી પડનારી છે. શું છે આ તમામ અપડેટ્સ, ચાલો મેળવી લઈએ. તમને સ્ક્રીનના મારફત છે આખી જ બાબતો છે એને સમજાવી દઉં છું. Let's go. એ પહેલાં વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી ગયા છે આપણી સ્ક્રીન ઉપર. અહીંયા અલગ અલગ તમને પોસ્ટ વાઇઝ છે દેખાતી હશે જગ્યા મિત્રો. તાલુકા ઓફિસરની જગ્યા છે. ત્યાર પછી વાત કરીએ તો આસિસ્ટન્ટ એજ્યુકેશન ઇન્સ્પેક્ટરની છે, હેડ ટીચરની વેકેન્સી છે, અપર પ્રાઇમરી ટીચરની છે, પ્રાઇમરી ટીચરની છે અને જ્યારે સ્પેશિયલ એજ્યુકેટર ટીચરની છે. મિત્રો, આગામી 10 વર્ષ માટે ધ્યાને રાખીને આ કેલેન્ડર છે તમારી સમક્ષ મૂકવામાં આવી રહ્યું છે, જેમાં સ્પષ્ટપણે આપને જોવા મળી રહ્યું હશે કે તાલુકા પ્રાઇમરી સેશન ઓફિસરની જગ્યા 2025ની સાલમાં આવશે અને ત્યારબાદ છે એક પણ ભરતી ટીપીઓની આવવાની નથી. ત્યાર પછી આપણે વાત કરીએ આસિસ્ટન્ટ એજ્યુકેશન ઓફિસર. આંકડાઓ છે તમારી સામે છે એટલે હું બોલતી નથી, પરંતુ આપને સ્પષ્ટીકરણ જણાવી દઉં કે 2025 સુધી છે મિત્રો 622 જેટલી વેકેન્સીઓ છે. એ અનુક્રમે દર એક વર્ષ છોડીને એક વર્ષ આવવાની સંપૂર્ણ સંભાવના છે. જે વેકેન્સી આસિસ્ટન્ટ એજ્યુકેશન ઇન્સ્પેક્ટરની ક્લાસ 3 રિલેટેડ છે. 622 જગ્યાઓ કુલ જ્યારે ભરાવાની છે ત્યારે મિત્રો વાત કરીએ તો number of post of direct requirement છે 467 જગ્યાઓ આવવાની છે અને એ સિવાય કરંટ વેકેન્સી ફોર ડાયરેક્ટ રિક્વાયરમેન્ટમાં 441 જગ્યાઓ દેખાડે છે, જે પૈકી 100 જેટલી જગ્યાઓ 2026માં અને 2025ની અંદર 200 જેટલી. 27ની સાલ છે એમાં નીલ, 28ની સાલમાં 100 અને 50ની સંખ્યા છે એ 2030ની સાલની અંદર છે આવવાની છે, જ્યારે 53 સંખ્યા છે 2032ની સાલમાં. આમ કુલ તમારી ટોટલ સંખ્યા ભરાવાની છે આશરે 503 જેટલી જગ્યાઓ. ત્યાર પછી હેડ ટીચરની વાત કરીએ તો હેડ ટીચરમાં પણ ડાયરેક્ટ રિક્વાયરમેન્ટ મિત્રો 3200ની આસપાસ છે આવી શકે એમ છે. એ સિવાય આપણે વાત કરીએ તો હેડ ટીચરની વેકેન્સી જે છે એમાં ડાયરેક્ટલી 10 યર્સની વાત કરીએ તો આગામી 10 વર્ષની અંદર 1381 જગ્યાઓ પણ ભરાવાની છે મિત્રો. ત્યારે ધ્યાન વાત કરીએ આપણે પ્રમોશન બેઝ ઉપર. હવે વાત કરીએ અપર પ્રાઇમરી ટીચરની, તો મિત્રો એમ કહી શકાય કે આ 2024ની જે ભરતી આવેલી છે 7679ની, એ એપ્રોક્સિમેટલી ગણી શકાય એવું મિત્રો કે આ ભરતી પછી લગભગ ઉમેદવારોએ 6થી 8ની અંદર જો ઉમેદવારી નોંધાવી હશે તો એમને 5 વર્ષની રાહ જોવી પડશે. એટલે જો લાગી ગયા છે તો તમારા ખૂબ શ્રેષ્ઠ ભાગ્ય છે ગણી શકાય. પરંતુ જ્યારે તમે લાગતા નથી આ ભરતીની અંદર, તો તમારે મિત્રો 4 વર્ષ જેવી વેટ છે, ચોક્કસથી 4થી 5 વર્ષ વેઇટ કરવી પડશે. અને 2030ની અંદર 3000 જગ્યાઓ અને ત્યાર પછી 2031ની અંદર 3000, 32ની અંદર 3000 અને 33ની અંદર 3500 જગ્યાઓ છે આવનાર છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો પ્રાઇમરી ટીચર ક્લાસ 3 અંતર્ગત કુલ 44,000 જેટલી રિક્વાયરમેન્ટ છે મિત્રો આવવાની છે. એટલે સૌથી વધારે લાભ હોય તો એ છે 1થી 5ની અંદર જે ઉમેદવારો છે પોતાની ભરતી માટે તલપાપડ થઈ રહ્યા છે અને એમ લાગે છે કે હવે ભરતીઓ છે પ્રતિ વર્ષ આવવાની છે. ખાસ ધ્યાન રાખજો મિત્રો, પ્રતિ વર્ષ, માત્ર 2029ની સાલ છોડી દઈએ, એમાં જીરો સંખ્યા દર્શાવે છે, એ સિવાય પ્રતિ વર્ષ ભરતી છે મિત્રો આવવાની છે. નેક્સ્ટ આપણે વાત કરીએ સ્પેશિયલ એજ્યુકેટર ક્લાસ 3ની, તો મિત્રો 3000 જેટલી વેકેન્સી સ્પેશિયલ બીએડની અંદર પણ આવવાની છે, જે સ્પેશિયલ એજ્યુકેટરો છે એમની માટે. અને એ માટે મિત્રો 2025ની અંદર જે 2910 જગ્યા હાલ બહાર પડેલી છે એમની માટે સર્વાધિકતમ કક્ષાની છે ગણી શકાય એમ છે. તો મિત્રો આ હતી આગામી 10 વર્ષની વિવિધ ભરતીઓનું કેલેન્ડર આપની સમક્ષ મૂકેલું છે. ફટાફટ કરી દેજો આપના એવા તમામ મિત્રો સાથે શેર કે જે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટની અંદર ક્યાંક ને ક્યાંક પોતાની ઉમેદવારી નોંધાવા ઈચ્છે છે. Thank you so much.